રાજ્ય સરકારના મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રી ડોક્ટર મનીષાબેન વકીલ અંકલેશ્વરની મુલાકાતે આવ્યા હતા. તેમની સાથે ભરૂચ જિલ્લા ભાજપ અધ્યક્ષ પ્રકાશ મોદી ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યમંત્રી ડોક્ટર મનીષા વકીલે આંબાવાડીમાં આવેલ નંદઘર આંગણવાડીની મુલાકાત લીધી હતી. જ્યાં બાળકોએ તેમનું સ્વાગત કર્યું હતું. તેમણે બાળકોના સ્વાસ્થ્ય અને પોષણ વિશે આંગણવાડીની બહેનો સાથે ચર્ચા અને સ્પષ્ટતા કરી હતી. ત્યારબાદ મંત્રી ડોક્ટર મનીષા વકીલે જિલ્લા કોષાધ્યક્ષ જગદીશ શાહ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજે અંકલેશ્વર ખાતે આંબાવાડી ખાતે પ્રવાસ કર્યો મારી સાથે ભરૂચ જિલ્લાના પ્રમુખ પ્રકાશભાઈ મોદીજી પણ ઉપસ્થિત છે સાથે સાથે આ વિસ્તારની જેટલા બાળકો છે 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 જે આંગણવાડીમાં આવે એમની સાથે મુલાકાત કરી હેલ્થ વિશે જાણકારી મેળવી છે સાથે સાથે જે આંગણવાડી બહેન છે એ પોતે રસોડામાં શું બનાવે છે એમની જે વ્યાનગી છે એ પણ જોઈ છે અને ખૂબ સારો પ્રતિસાદ પણ અહીંયા બાળકો દ્વારા અમારું સ્વાગત કરવામાં આવે સ્વાગત ગીત પણ એ લોકોએ ગાઈને સાથે ડાન્સ પણ કર્યું છે બધાની તંદુરસ્તી સારી છે આજે ગુજરાત સરકાર જે લઈને એક ચિંતા ચાલી રહી છે પોષણના વિષયના લઈને હું સમગ્ર ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં પ્રવાસ કરી રહી છું ત્યારે આજે ભરૂચ ખાતે પણ આવવાનું થયું છે અને મને આનંદ છે કે અહીંના બાળકો ખૂબ એક્ટિવ છે અને એકદમ ક્વિક બધા વિશે જે સમજાઈએ છે સમજી શકે છે અને એ જ ખબર પડે છે કે એમનું જે પોષણ જે એમને મળવું જોઈએ સંપૂર્ણ સારી રીતે માત્રામાં જઈ રહ્યું છે શરીર